Dahod Jhalod તાલુકામાંથી નવો બનેલ તાલુકો ગુરુ ગોવિંદ લીમડીમાં આવેલ લીલવા ઠાકોર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા જાહેર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આશરે અઢીસોથી ત્રણસો લોકો આ મિટિંગમાં હાજર રહ્યા હતા અને વડીલો, યુવાનો, મહિલાઓ આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયા હતા. આગામી આવનાર તાલુકા તેમજ જિલ્લા પંચાયતની બેઠકોને લઈને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગનું આયોજન તાલુકા પંચાયત બેઠકના સંભવિત ઉમેદવાર બહાદુરભાઈ હવજીભાઈ ભાભોરની આગેવાની હેઠળ કરવામાં આવ્યું હતું. આ જાહેર મિટિંગમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી અને ઝાલોદ તાલુકા પ્રમુખ નેતા એવા અનિલભાઈ ગરાસિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દીપેશ ચૌહાણ, દાહોદ.
લીલવા ઠાકોર ગામે આમ આદમી પાર્ટીની મિટિંગ થઈ. એમાં આવનાર સમય તાલુકા જિલ્લાની જે ચૂંટણીઓ આવી રહી છે તેમાં મજબૂતાઈથી આમ આદમી પાર્ટી દરેક સીટો પર ઉમેદવાર ઉતારવાની છે. આજે બહાદુરભાઈની આગેવાની હેઠળ કમસે કમ અઢીસોથી ત્રણસો જેટલા લોકો આજે એકત્રિત થયા. આવનાર સમય આજે તાલુકા સીટ મજબૂતાઈથી લડી અને આ સીટ આમ આદમી પાર્ટીને હાંસિલ કરીશું એવું અમે એક બાહેદારી લઈએ છીએ. આમ આદમી પાર્ટી આ વખતે ભ્રષ્ટ ભાજપની સરકાર હોય, કંઈ પણ કામ કર્યા નથી. આ ગામની અંદર અમે જોઈએ છીએ ત્યારે કેટલાક રસ્તાઓ, રોડ રસ્તાઓ કે લાઇટ કે લાઇટની સુવિધાઓ કે પાણીની સુવિધાઓ હજી સુધી જે ગરીબ વર્ગ સુધી પહોંચી નથી. આમ આદમી પાર્ટી આવનાર સમયની અંદર જીતશે. તમામ જેટલા પણ જે અહીંયાના જે નાગરિકો છે એમને આ સુવિધાઓ પણ પ્રાપ્ત થવાની છે. એટલે આમ આદમી પાર્ટી આ વખતે મજબૂતાઈથી તાલુકામાં જીતશે.